નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા જીલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની કારોબારી બેઠક યોજાઈ. તારીખ 29/12/2023ના બનાસકાંઠા જીલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની કારોબારી બેઠક ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના યશસ્વી પ્રમુખ શ્રી મયંકભાઈ નાયકના અધ્યક્ષસ્થાને ડીસા માર્કેટ યાર્ડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજના અને ભાજપા સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત અને સચોટ માર્ગદર્શન ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી મયંકભાઈ નાયક દ્વારા આપવામાં આવ્યું અને ભાજપાના કાર્યકર્તાઓ માટે મદદરૂપ થવાની ખાતરી આપી હતી અને બહુ જ સરસ પ્રભાવી વક્તવ્ય આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જીલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની આજની કારોબારી બેઠકમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી મયંકભાઈ નાયક, ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચાના રાષ્ટ્રીય અગ્રણી અને રાજ્યસભાના પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવડિયા, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી પી. એન. માળી, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રીઓ કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય શ્રી દોલતપુરી ગોસ્વામી, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય શ્રી મુકેશભાઈ દરજી, પરબતજી ઠાકોર, ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના કારોબારી સદસ્ય શ્રી રમેશજી દેલવાડિયા, શ્રી લાલજીભાઈ પ્રજાપતિ, શ્રી ખેમજીભાઈ ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી અમૃતભાઈ પંચાલ, પૂર્વ પ્રમુખ શ્રી અગરાજી ઠાકોર, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાદરસિંહ વાઘેલા, નરસિંહભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી કીર્તિભાઈ મેવાડા, શ્રી મહેશભાઈ દરજી, શ્રી જગતસિંહ રાજપૂત, શ્રી અંકિતભાઈ મોદી, કલ્પેશજી ઠાકોર, શ્રી હિતેશભાઈ પ્રજાપતિ વગેરે બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાના બક્ષીપંચ સમાજના આગેવાનો, હોદ્દેદારશ્રીઓ, પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય યોજનાના વિધાનસભા સંયોજકશ્રીઓ, બક્ષીપંચ મોરચાના તાલુકા હોદ્દેદારશ્રીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની શરૂઆત મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને અને તમામ ઉપસ્થિત હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ દ્વારા વંદે માતરમ ગાન કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત પ્રવચન બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી અમૃતભાઈ પંચાલે કર્યું હતું અને પ્રાસંગિક ઉદ્બોધન મંચસ્થ મહાનુભાવોએ કર્યું હતું. આ બેઠકનું સફળ સંચાલન બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી શ્યામજીભાઈ ચૌધરી, અને જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્રી મનીષભાઈ પ્રજાપતિએ કર્યું હતું અને આભાર વિધિ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રભારી શ્રી ખેમજીભાઈ ઠાકોરે કરી હતી. મનુભા રાઠોડ, બનાસકાંઠા.